ઉત્સવપ્રિય નગરી વડોદરામાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના વિવિધ મંડળો દ્વારા ગણેશજીની નયનરમ્ય પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. ગણેશજી દસ દિવસ વડોદરા શહેરનું આતિથ્ય માણવા માટે મહેમાન બન્યા છે, ત્યારે ભક્તો પણ તેમને આગતા સાગતા કરી રહ્યા છે. શહેરના વિવિધ મંડળો દ્વારા પ્રસ્થાપિત પ્રતિમાઓનું ભક્તો દ્વારા પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મકરપુરા ડેપો પાછળ આવેલ સમૃદ્ધિ વિલા ફ્રેન્ડ સર્કલ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવ અને છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમૃદ્ધિ વિલા ફ્રેન્ડ સર્કલ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ રાખવામાં આવી છે અને આજે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે અને સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખવામાં આવી છે.
કેટલા સમયથી?
લાસ્ટ બે વર્ષથી પ્રોગ્રામ કરવામાં આવે છે.
તમારો પરિચય?
હું રાણા જમીન, જે સોસાયટીનો સભ્ય, તથા અન્ય મારા મિત્રો જેમ કે ભાવિનભાઈ, દર્પણભાઈ તથા અન્ય મિત્રો પણના સહયોગથી આ પ્રોગ્રામ અમે રાખવામાં દર વખતે રાખીએ છીએ.